નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જિલ્લા કલેકટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષસ્થાને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, સુરતના સાંસદ અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં જિલ્લા કલેક્ટરે અધિકારીઓને ટકોર કરી જે લોકોના પ્રશ્નો ઊભા થાય તે પહેલા તેનું નિરાકરણ લાવો. ધારાસભ્ય સંદીપ દેસાઈએ પણ અધિકારીઓની બેદરકારી બાબતે સવાલો ઊભા કર્યા. તેમણે જણાવ્યું કે ગવેણી બુડિયા બ્રિજ નીચેથી કચરાનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે. સાથે જ મધુરમ સર્કલથી કરડવા કેનાલ પર ઘરેલું અને ઔદ્યોગિક કચરો એકઠો થયો છે તો તેને દૂર કરવામાં આવે. ફરિયાદ સમિતિની બેઠકમાં અશાંત ધારાનો મુદ્દો ધારાસભ્ય અરવિંદ રાણાએ રજૂ કર્યો, તો ઉધના વિધાનસભાના ધારાસભ્ય મનુ પટેલે ઉધના ઉદ્યોગનગર અને ભેસ્તાનના તપેલા ડાઇંગ મિલો કેમિકલવાળું પાણી ગટરમાં છોડવાના હોવાની વાત કલેક્ટર સમક્ષ રજૂ કરી. તાત્કાલિક આધારથી આ બાબતે પ્રશ્નનું નિરાકરણ લાવવા જીપીસીબી અને મહાનગરપાલિકાના અધિકારીઓને કલેક્ટરે આદેશ કર્યો.